ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. તો આજનો દિવસ પણ થઈ ચૂક્યો છે સ્ટાર્ટ. આજે તો છે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર. તો સોમવારનું મહત્વ તો શ્રાવણ માસમાં બહુ ખૂબ વધારે જ છે. તો બધાને મંદિરે જવું જોઈએ, ભોળાનાથના દર્શન કરવા જોઈએ. અને અત્યારે વાગી ગયા છે સવારના 8:30 અને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો આપણે નીચે જઈએ અને ચા પીએ ખાલી. આજ તો વહેલી સવારનો વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. હવે ઓફિસે પહોંચાશે કે નહીં ખબર નથી, હવે બહાર જઈને પછી ખબર પડે. વરસાદ વધારે હોય તો પાણી તો ઉભરાઈ ગયા ઓબ્વિયસલી, બરોબર જ છે. તો ચાલો જઈએ. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 7. આપણે ઓફિસથી ઘરે આવી ચુક્યા છીએ અને આપણે સીધા ઉપર આવ્યા છીએ આજ તો. તો તમે બધા કેમ છો? સારા જ હશે, તમે મજામાં? હું પણ એકદમ મજામાં જ છું. તો આપણે જોઈએ ઉપર શું નવી પ્રવૃત્તિઓ થાય છે. આપણે ટેરેસ પર આવીએ છીએ ડાયરેક્ટ આજ તો. તો રૂમમાં જઈએ તો ખબર પડે શું છે આજે. રૂમમાં તો વિભૂતિબેન લેક્ચર્સ ભરે છે, તમે જોઈ શકો છો. કેમ છે વિભૂતિ? સારું. રહી હતી આજે સોમવાર? તો કે આપણે તો આખો શ્રાવણ મહિનો રહ્યો એટલે કઈ સોમવાર તો આવવાનું નથી. તો હું ને અક્ષર બંને આવી ચુક્યા છીએ ટેરેસ પર, તમે જોઈ શકો છો. પવન તો બહુ સારો છે તે, વરસાદ તો હવે બંધ રહી ગયો છે, વાંધો નથી અત્યારે. સારું છે બંધ રહી ગયો. આજ તો આખો દિવસ વરસાદ આવ્યો. હું કેવો અક્ષર, આવ્યો ને? તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઉપરના ટેરેસ પર. આજ તો વ્યૂ બહુ સારો છે. કાળા વાદળા એટલા થયા છે, એવું લાગે છે હમણાં જ વરસાદ આવશે. કઈ નહીં, વરસાદ ના આવે તેથી પવન તો લઈએ થોડોક. બેસીએ આપણે ટેરેસ પર, મજા આવે છે. જો એકદમ કાળા કાળા વાદળા છવાઈ ગયા છે.
ખબર જ હશે કે આ સવારનો એક ધારો વરસાદ ચાલુ હતો. તો આપણે ક્યાંય બાજુના મેદાનમાં તમને હમણાં થોડી વાર પહેલા બતાવ્યું ને, ત્યાં કંઈ ચાલવા જવાનો ટાઈમ રહ્યો નથી આજે. તો એ અત્યારે આપણે કમ્પ્લીટ કરીએ છીએ, ટેરેસ પર આવીને વોકિંગ કરીએ છીએ. તો આપણો ગોલ પૂરો થઈ જાય એટલે આપણે નીચે જઈશું પછી. ત્યાં સુધી આપણે કન્ટિન્યુ વોકિંગ કરશું, કારણ કે વોકિંગ સેહત કે લીએ અચ્છા હોતા હૈ. શું કરવા આવી, શું કરવા આવી છો? સ્નેપ લેવા ખાલી? ઓનલી સ્નેપ લેવા આવી છે. ઈ તો આ સ્નેપ તો બધાને ગાંડા કરે છે યાર. સ્નેપચેટ કાઢ્યું કોણે? હાથમાં લાવો ને પકડીને મારું. એ સ્નેપ જ મોકલે, તમે જોઈ શકો છો. જયકો ટેરેસ ઉપર નાસ્તો લઈને આવ્યો છે આજ તો. કેમ બધા ટેરેસ ઉપર આવો છો આજ? કાંઈક છે? ક્યારે આવ્યો ટ્યુશનમાંથી?
જે આવ્યો.
આવ્યો જસ્ટ. સરસ. શું તે આજ શું ભણાવ્યું?
સમાજ મેથ્સ.
ઇંગ્લિશમાં બોલો જરા.
Social science and maths.
કે શું છે એમ છે બતાવી. નાસ્તામાં શું છે?
વેફર.
વેફર ગાંઠિયા છે. શ્રાવણ મહિનો ચાલે છે એટલે બધાના ઘરે મોસ્ટ ઓફ લગભગ તો એ જ હોય, વેફર ગાંઠિયા. અત્યારે સ્ટોક કરી લીધો હોય બધા તળી તળી. જેની સમાડે અક્ષરને જોઈ શકો છો તમે. કેવો કેવો જોવે છો, ટગર ટગર એકદમ. ઓલું લાઈટ બળે ને એનું ઘર છે. ઘરે ફાવતું જ નથી, શેરીમાં જ નકરો. તો મિત્રો, રસોઈની તૈયારી થઈ ગઈ છે. આજ તો શું બને? બાજરાના રોટલા છે. હારે શું છે?
બાજરાના રોટલા ને રીંગણનો ઓળો.
વાહ. તમે શું બનાવવાના કે તમે?
દૂધ ગરમ
દૂધ ગરમ કરે છે. વિભુ અહીંયા બધું કટિંગ કરે છે. વિભુ હાય. ને જો મસ્ત રોટલા બને છે એકદમ. આવા રોટલા કોને બનાવતા આવડે છે અમને કમેન્ટમાં કરો જરા. ને આ છે આપણી કઢી. એમ ફૂંક મારે કંઈક ઠરી નહીં જાય. અને આ ક્યાંક જો શંખ વગાડવાનો પ્રયત્ન કરે છે પણ હવા બોલી જાય છે.
નીકળી જાય છે એમ છે મારી.
એમ સીલે કાંઈ ન થાય. મિત્રો, વાગી ગયા છે સાંજના 8:30 ને આપણે જમવા બેસી ગયા.
કેમ ખાવા
બતાવું જમવામાં છે બાજરાનો રોટલો, કઢી છે, દૂધ છે, કાસરી છે અને ભગવાનને ધરાવેલું. આજ તો આપણી ડીશ ભગવાનને ધરાવેલી આવી છે આપણા હાથમાં. આ સાઈડ વિભુ પણ બેસી ગઈ છે જમવા. નિહાર પણ જો ટ્યુશનમાં આવી, જોઈ શકો છો. નિહાર ઓય. ચલીએ તો આપણે હવે જમી લઈએ પછી.
તો અમે આવ્યા છીએ અત્યારે કરમનાથ મંદિરે. તમે જોઈ શકો છો, આ છે દીપાલી, મારી બેન છે. સાઈડ છે મિરલ. મિરલ, હાય.
Hi guys.
કેમ છે?
Hi guys.
આજે સોમવાર રહી છો?
અમે આખો શ્રાવણ મહિનો કરીએ છીએ ગાઈસ.
ઓકે, તું રહી છો?
I am also.
તો અમે ચાર જણા છે, ચારે ચાર જણા એક ત્રણ આખા શ્રાવણ મહિનો ભરીએ છીએ. શું?
અમે ભોળાનાથના ભક્ત છીએ.
ભોળાનાથ, અમે ભોળાનાથના ભક્ત છીએ, અમે પણ છીએ.
અમે પણ છીએ.
ભોળાનાથ ભોળા છે એમ અમે ભોળા છીએ.
બહુ ભોળો છે
વધારે પડતા ભોળા છીએ અમે.
मिरल ले रही है वीडियो, इसलिए वो दिखेगी नहीं. જય ભોળાનાથ. બસ. મિત્રો, અમે આવ્યા છે આઈસ્ક્રીમ ખાવા. તમે જોઈ શકો છો, બધા મિત્રો બેસી ગયા છે આઈસ્ક્રીમ.
અલે એને
આઈસ્ક્રીમ આવી ગઈ છે. એક છે માવા મલાઈ, બદામ પિસ્તા, કાજુ અંજીર અને આ છે રાજભોગ. ના.
હજી મારા નીચે છે.
ફાઇનલી મિત્રો, આજનો દિવસ પણ થઈ ચૂક્યો છે પૂરો અને અત્યારે વાગી ગયા છે 11. તો આજે થોડી વહેલી ઊંઘ આવે છે, તો આપણે સુઈ જઈએ. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. તો બધા મિત્રોને ગુડ નાઇટ. જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. આવજો.